સંજેલી મેન બજાર ખાતે સહિત નગરમાં દશામાતાની મૂર્તિઓ ખરીદવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. આ તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં દિવાસાના તહેવાર પર દશામાતાના વ્રત શરૂ થયા હોય અને સંજેલી બજારમાં મૂર્તિઓની ખરીદી કરવા માટે ભારે ભક્તોની ભીડ જોવા મળી હતી. આ વ્રત કરનાર ભક્તો આજુબાજુના ગામડાઓમાંથી દશામાની પ્રતિમા ખરીદવા માટે સંજેલી બજાર ખાતે આવ્યા હતા અને દશામાનું વ્રત કરનાર આજે દિવાસાના દિવસથી મૂર્તિની સ્થાપના કરી અને દસ દિવસ સુધી ભક્તિના રંગે રંગાઈ જશે અને તન મન ધનથી માતાજીની ઉપાસના કરશે. સંજેલી બજારમાં દશામાતાની મૂર્તિઓ આકર્ષક રીતે ગોઠવવામાં આવી હતી અને ભક્તોએ પોતાની તરફ જે કહી શકાય કે તન મન ધનથી પ્રતિમાઓ પસંદ કરી હતી, શણગાર કરવામાં આવ્યો હતો અને દશામાના આગમનને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આમ સંજેલી બજારમાં માતાજીની મૂર્તિઓને જુદા જુદા સ્ટોલ પર ભક્તોએ મૂર્તિ ખરીદવા માટે આવ્યા હતા અને ધામધૂમપૂર્વક ભક્તિભાવપૂર્વક પોતાના ઘરે બિરાજમાન કર્યા હતા. સંજેલી બજારમાં જુદા જુદા ફૂલના હાર વેચનારની હાટડીઓ જોવા મળી હતી અને સંજેલી બજારમાં દશામાતાના નાચ સાથે સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું અને ભક્તો દ્વારા ભક્તિભાવથી પોતાના ઘરે માતાજીને બિરાજમાન કરી અને સેવા પૂજા કરી હતી.